પરિવર્તન એ સંસારનો નિયમ છે અને તમે આ કહેવત આપણા વડીલો પાસેથી અવારનવાર સાંભળી હશે કે સમય સમયનું કામ કરે. આપણે તો ભલા માણસ સામાન્ય માણસ કહેવાય. હા મિત્રો, એવી જ રીતે એક ઋતુમાંથી ધીમે ધીમે કરીને બીજી ઋતુમાં પરિવર્તન થતું હોય છે અને એ જે સમયગાળો છે તેને આપણે ઋતુ સંધિ કાળ તરીકે ઓળખીએ છીએ. અને આજે ઋતુ સંધિ કાળ દરમિયાન નાના બાળકો તો ઠીક છે, પરંતુ મોટી ઉંમરના વડીલો પણ આજે અનેક બીમારીના ઝપટમાં આવી જતા હોય છે. તો એવી રીતે વળી કઈ બીમારીઓ છે? તો તેમાં છે વાયુને લગતી બીમારી અને કફને લગતી બીમારી. આવી બધી બીમારીઓના ઝપટમાં આવી જતા હોય છે. કેટ કેટલી દવાઓ લેતા હોઈએ છે છતાં પણ આપને પૂરતો આરામ નથી મળતો હોતો અને ઘણા લોકો અને ખાસ કરીને મોટી ઉંમરના વડીલો પણ આ બીમારીથી અવારનવાર પરેશાન થતા હોય છે. તો તેના માટે આપણે કોઈ પણ જાતની એવી દવા કે એવું ના કરતા તે માત્ર ને માત્ર આપણે રસોડામાં રહેલી એક એવી દિવ્ય ઔષધિ કે જે આપણને આવા રોગોથી આપણે બચાવે તો છે, પરંતુ આ રોગો આપણને મટાડે પણ છે. તો હા મિત્રો, તો તે વળી કઈ ઔષધિ છે? તો તે છે સૂંઠ પાવડર. હા મિત્રો, જે સૂંઠ છે તેમાં એક એવો ઉત્તમ ગુણ રહેલો છે, તે કફનાશક તો છે, પરંતુ તે વધેલા વાયુને તે પણ શાંત કરે છે. એટલે કે મિત્રો, ઘણી વખતે આ સિઝન દરમિયાન આપણને શરદી, ઉધરસ અને કફની તકલીફ થતી હોય છે અને તેને કારણે આપણે શરીરમાં વાયુ પણ વધી જતો હોય છે. એટલે કે આપણે ખોટી ઉધરસ આવી, સૂકી ઉધરસ આવી અથવા તો કફવાળી ઉધરસ આવી, તેનાથી પણ તે આપને બચાવે છે. અને મિત્રો, જે સૂંઠ છે તે માત્ર વાયુ અને કફના રોગો તો ઠીક છે, પરંતુ તે આપણે પાચન તંત્રના રોગમાં તે પણ આપણે તે ઉત્તમ ગુણકારી સાબિત થાય છે. પૂછો કેમ? કારણ કે તેમાં આપણે દીપન અને પાચનના ગુણ રહેલા છે. એટલે કે તે આપણે ભોજન પ્રત્યે રુચિ વધારે છે, એટલે કે આપણે ભૂખ ઉઘાડે છે, કે જેથી કરીને આપણી રોગ પ્રતિરોધક શક્તિ પણ વધે છે અને આપણે આવા ઘણા બધા પ્રકારના રોગોથી તે આપને તે બચાવે છે. તો હા મિત્રો, આ જે સૂંઠ છે તે માત્ર ને માત્ર તેની જે લેવાની રીત છે તે અલગ હોવી જોઈએ. એટલે કે જે તેમની સાથે અલગ અલગ બે થી ચાર એવી વસ્તુઓ આપણે લેશું તો જરૂરથી આપણે આવા આવા જે ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી શકીશું. તો તેમાં સૌથી પહેલો પ્રયોગ એટલે કે આપણે એક ચમચી સૂંઠ પાવડર લેવાનો છે, સાથે તેમાં એક ચમચી મધ લેવાનું છે અને તે બંને સપ્રમાણ મિક્સ કરી તેમની પેસ્ટ બનાવી તે આપણે જમ્યાના ત્રીસ મિનિટ બાદ સવારે અને સાંજે એમ તેમનું સેવન કરવાનું છે. પૂછો કેમ? કારણ કે તેનાથી સૂંઠ છે તેમાં તેનો ગુણ છે તે ઉષ્ણ ગુણ છે, એટલે કે તે આપણા શરીરમાં ગરમી પ્રદાન કરે છે, એટલે કે તે જૂનામાં જૂના કફને તે તોડી નાખે છે. અને આ સિઝનમાં તમે ઘણા લોકોના મોઢે સાંભળ્યું હશે કે માથામાં કફ ભરાઈ જવો, કફ જામી જવો, સાઇનસની તકલીફ, એલર્જીની તકલીફ. તો હા મિત્રો, એવા લોકો પણ જરૂરથી આ પ્રકારનું જે સૂંઠ પાવડર અને વત્તા મધનું સેવન કરશે તો જરૂરથી તેમનો કફ પણ દૂર થતો દૂર થઈ જતો હોય છે. અને રહી વાત કે મધ, કે મધ છે તે વાયુ વાયુનું શમન કરી દે છે. પૂછો કેમ? કારણ કે આપણા શરીરમાં આ સમય દરમિયાન વાયુનો વાયુનો પ્રકોપ પણ રહેતો હોય છે અને તેના કારણે આપણે ઉધરસ આવી અને ઘણી વખતે સાંધાની તકલીફ કે પછી શરીરમાં દુખાવા, આવી ઘણી બધી તકલીફો રહેતી હોય છે. તો મધને કારણે આજે સૂકી ઉધરસ છે કે પછી કફવાળી ઉધરસ છે તે એકદમ શાંત પાડી દે છે અને તે કફ તોડે પણ છે, એટલે કે જે જૂનો કફ છે તેને તોડીને તે બહાર ફેંકી દે છે, કે જેથી કરીને આપણે વાયુને લગતા રોગ અને કફજન્ય બીમારીથી તે આપણે તે બચાવે છે. સાથે બીજો પ્રયોગ અને સૌથી અગત્યનો પ્રયોગ એ છે કે આપણે એક ગ્લાસ નવસેકું ગરમ પાણી લેવાનું છે, સાથે તેમાં આપણે એક ચમચી સૂંઠ પાવડર ઉમેરવાનો છે અને સાથે તેમાં આપણે એક ચમચી થોડો તજ પાવડર ઉમેરવાનો છે અને તેમાં થોડું મધ ઉમેરવાનું છે. તે મિક્સ કરી રોજ સવારે ઉઠીને નરણા કોઠે તેમનું સેવન કરવાનું છે. પૂછો કેમ? કારણ કે તેને કારણે આપણા શરીરમાં વધેલો વાયુ દોષ પણ શાંત થાય છે, સાથે વધેલો કફ દોષ પણ શાંત થાય છે. અને આ સિઝનમાં કફજન્ય બીમારી અવારનવાર રહેતી હોય છે અને ઘણી વખતે ઘણા લોકો આ સમય દરમિયાન ફરિયાદ કરતા હોય છે કે અમારો કફ ગાજે છે, એટલે કે શરીરમાં કફ ખખડે છે. તો તે કફ બહાર કાઢવા માટે જરૂરથી તે લોકો સવારે ઉઠીને નરણા કોઠે આ પ્રકારે જો પ્રયોગ કરશે તો જરૂરથી તેમના જે ફેફસામાં રહેલો જે જૂનો કફ છે તે બહાર નીકળી જતો હોય છે. અને સાથે તજ છે એમાં રહેલું જે ઉષ્ણ ગુણ છે, એટલે કે તે સ્વભાવે ગરમ છે, કે જેથી કરીને આવી જે બીમારીઓ છે તેનાથી પણ આપણે તે બચાવે છે. અને સાથે સાથે મિત્રો અગત્યની વાત એ કરીશ કે સૂંઠ વત્તા જ્યારે મધનું જે બંનેનું મિલન થાય છે ત્યારે ગમે એવા કફ હોય કે વાયુને લગતા રોગ હોય તેનાથી તેને ભાગવું જ પડે છે. હા મિત્રો, તો અને મિત્રો સૌથી મહત્વનો અને ત્રીજો પ્રયોગની વાત કરીશું કે આપણે ઘણા લોકોને તમે જોયું હશે કે જ્યારે ઉધરસની તકલીફ થતી હોય કે કફની તકલીફ થતી હોય તો એ સમય દરમિયાન આપણે હળદરવાળું દૂધ પીતા હોઈએ છીએ. પરંતુ મારી વિનંતી એ છે મિત્રો, આપણે ગાયનું દૂધ પીવાનું છે. હા મિત્રો, ગાયનું દૂધ ઉકાળી સાથે તેમાં હળદર પાવડર અને સાથે તેમાં અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરી દો અને તે સપ્રમાણ બધું મિક્સ કરી સવારે અને સાંજે જમ્યાના દોઢ કલાક બાદ જો તેમનું તમે સેવન કરશો તો જરૂરથી તમને વાયુને લગતા રોગ સાથે સૂકી ઉધરસ પણ દૂર થઈ જશે અને સાથે જે તમારા શરીરમાં રહેલો જે જૂનામાં જૂનો કફ છે તે પણ તોડીને પકાવીને તે બહાર ફેંકી દે છે, કે જેથી કરીને જે તમે આવી વાયરસજન્ય બીમારીથી પણ તમે બચી શકો છો. સાથે હળદરમાં એક એવો અમૃતતુલ્ય ગુણ રહેલો છે કે જે આપણી રોગ પ્રતિરોધક શક્તિ મજબૂત બનાવે છે, કે જે આપણે આ સમય દરમિયાન ફટાફટ જે વાયરસ જે વાયરસ જે જન્ય રોગો છે તેનાથી પણ આપણે તે બચાવે છે. સાથે ચોથો અને સૌથી મહત્વનો પ્રયોગ એ આ કે સાથે એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી મરી પાવડર અને એક ચમચી પીપર પાવડર, આ ત્રણેયનું સપ્રમાણ કોમ્બિનેશન કે જેને આપણે આયુર્વેદમાં ત્રિકટુ ચૂર્ણ તરીકે ઓળખીએ છીએ. તો આ મિત્રો છે ત્રિકટુ ચૂર્ણ છે તે આપણે જે ખાસ કરીને નાના બાળકોમાં જે થતી કફની તકલીફ છે કે પછી મોટા વૃદ્ધોમાં આજે ત્રિકટુ ચૂર્ણનું જો તમે સેવન કરશો અને તે પણ આ બધું મિક્સ કરી અને તેની સાથે જો તમે મધનું સેવન કરશો તો જરૂરથી જે તમારા શરીરમાં જે જૂનો કફ છે તે પકાવીને બહાર ફેંકી દે છે. સાથે જે આવનારી જે બીજી સિઝન છે તેમાં પણ આપણે જે કફને લગતા રોગોથી તે આપણે તે બચાવે છે. અને કેમ આ જે ત્રણેય વસ્તુ છે તેના સ્વભાવ તે ગરમ છે કે જેથી કરીને આપણે જે જૂનો કફ છે તે બહાર ફેંકી દેતો હોય છે. હા મિત્રો, પાંચમો અને સૌથી અગત્યનો કે આદુ, અરડુસી અને મધ આ ત્રણેયનું મિક્સ કરી એટલે કે સપ્રમાણ તેમનું મિક્સ કરવાનું છે અને તે મિક્સ કરીને આપણે રોજ સવારના સમય દરમિયાન નાસ્તો કર્યા પછી તેમનું સેવન કરવાનું છે, કારણ કે તેને કારણે આપણે જે સૂકી ઉધરસ આવતી હોય તે પણ આપણે મટી જતી હોય છે અને જેથી કરીને આપણે આવી ઘણી બધી સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. છઠ્ઠો અને સૌથી મહત્વનો પ્રયોગ એટલે કે જમતી વખતે આપણે આદુના બે થી ચાર કટકા અથવા તો પાંચ થી છ કટકા લઈ સાથે તેમાં થોડું લીંબુ નીચવી, સાથે તેમાં થોડું સંચર નાખો, તે મિક્સ કરીને સવારે અને સાંજના ભોજનમાં તે તમારે સ્થાન આપવાનું છે, કે જેથી કરીને સંચરને કારણે અને લીંબુને કારણે તે આપણે દીપન અને પાચન ગુણ ધરાવે છે, તે આપણે ભૂખ ભૂખ ઉઘાડે છે અને આપણું પાચન પણ સારું બનાવે છે, કે જેથી કરીને આપણે જે લીધેલો ખોરાક છે તે પણ ઇઝીલી પાચન થઈ જતો હોય છે અને પરિણામે આપણે આવી વાયુને લગતી તકલીફ અને કફને લગતી તકલીફથી આપણે તે બચાવે છે. સાથે સાથે મિત્રો, અગત્યનો અને સૌથી છેલ્લો પ્રયોગ એટલે કે આપણે બે થી ચાર કટકા આ સૂંઠ આદુના લેવાના છે અને સાથે પાંચ થી સાત પાન તુલસીના લેવાના છે, તે મિક્સ કરી અને તેમને પેસ્ટ બનાવીને આપણે તેમનું સેવન કરવાનું છે. અને ખાસ કરીને જો તમે નાના બાળકોમાં આ જે વસ્તુનું જો તમે સેવન કરાવશો તો જરૂરથી તે લોકો ખાસ કરીને વાયરસજન્ય બીમારીથી જે લોકો અવારનવાર પરેશાન થતા હોય છે તો તેનાથી પણ તે લોકો બચી શકે છે. અને સાથે સાથે મિત્રો, તેમની જે રોગ પ્રતિરોધક શક્તિ છે તે પણ મજબૂત થતી હોય છે. અને હા મિત્રો, આજે આવા સૂચનો જણાવ્યા તે જરૂરથી માત્ર બે પાંચ દિવસ પાલન ન કરતા કન્ટિન્યુ પંદરથી વીસ દિવસ જો તમે તેમનું પાલન કરશો તો જરૂરથી આવી વાયરસજન્ય બીમારી, વાયુજન્ય બીમારી કે પછી કફજન્ય બીમારીથી તમે બચી શકો છો. અને મિત્રો, આજે માહિતી છે તે તમે જરૂરથી તમારા એવા મિત્રોને શેર કરો કે જે કે જે લોકો આવી જે સિઝનલ બીમારી અને ખાસ કરીને વાયુને લગતા રોગ અને કફને લગતા રોગથી અવારનવાર પરેશાન થતા હોય છે, તો તે લોકો પણ જો આવા સૂચનોનું પાલન કરશે તો જરૂરથી તે લોકો પણ આવી ઘણી બધી બીમારીઓથી તે લોકો બચી શકે છે અને સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.